રાજકોટ પૂર્વ વિધાનસભા મત વિસ્તારમાં 42 મતદારોએ કર્યું હોમ વોટિંગ. 86 વર્ષીય નિવૃત્ત શિક્ષિકા કંચનબેન અને 66 વર્ષીય પ્રજ્ઞાચક્ષુ મીરાબેન કહે છે, મતદાન તો સૌએ કરવું જ જોઈએ. ભારતમાં હાલ લોકતંત્રનું મહાપર્વ એટલે લોકસભા સામાન્ય ચૂંટણી 2024 ચાલી રહી છે, ત્યારે અત્યાર સુધીમાં સમગ્ર રાષ્ટ્રમાં લોકસભા ચૂંટણી બે તબક્કામાં મતદાન થઈ ચૂક્યું છે. rajkot જિલ્લામાં આગામી તારીખ 7મી મે 2024ના રોજ ત્રીજા તબક્કામાં મતદાન યોજાનાર છે. આ મહાપર્વમાં દરેક મતનું અનન્ય મહત્વ છે. તેને ધ્યાને લઈને હાલ 10 rajkot સંસદીય મત વિસ્તારમાં હોમ વોટિંગની પ્રક્રિયા ચાલી રહી છે. ભારતીય ચૂંટણી પંચ દ્વારા 85 વર્ષથી વધુના વૃદ્ધો અને 40%થી વધુ દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગોને ઘરે બેઠા વોટિંગ કરવાની સુવિધા આપવામાં આવી છે, જે અંતર્ગત rajkot સંસદીય મત વિસ્તારમાં હોમ વોટિંગ ચાલી રહ્યું છે. અહેવાલ દીપક રાઠોડ.